Good afternoon and જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણે એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જો બપોરે 3 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે આખો દિવસમાં ટાઈમ મળ્યો નતો અને આપણી પાસે ટોપિક પણ નતો, જે પ્રમાણે ટોપિક હતો એ પ્રમાણે આપણી પાસે ટાઈમ નતો, એટલે આપણે અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે 3 વાગે. અને હમણાં આપણે સસલા લેવા હતા ને એ સસલી બચ્ચા દીધા છે, તો તમને દેખાડીએ આગળ વ્લોગમાં. ઓકે, જોઈ શકો છો તમે, જો આ સસલી નીચે બચ્ચા દીધા છે અને આ અહીંયા બચ્ચા છે. ચાર બચ્ચા દીધા છે. અને જો અહીં સસલી બેઠી છે, સસલીને ધ્રોકડ નાખી છે, ત્યારે તો કઈ ખાતી નથી એને. અને એને હમણાં થોડીક વાર પછી આપણે ગદબ લઈ આવીએ, એના માટે ગદબ નાખીએ, ટ્રાય કરીએ શું ખાય છે શું છે. આ મૂડાને જો મૂડાના પાંદડા પડ્યા છે એ ખાય છે. અને જો આ બધું છે ને, આ સસલી બધું પોતાની રૂવાટી ખેરી નાખી છે, બટકા ભરી ભરી સસલી રૂવાટી બધી ખેરી નાખી છે પોતાની. એ તો બીજી એમાં કઈ વાંધો નથી, એવું નોર્મલ જ. જો આ સાઈડથી બધી રૂવાટી અહીંથી ખેરી નાખી છે બટકા ભરી ભરીને છે. ઓકે, તો આપણે આ સસલાને બહાર રાખ્યો છે, કારણ કે છે ને સસલો ઝીણકા બચ્ચા હોય ને બચ્ચાને વધારે હેરાન કરે ને મારી નાખે, એટલે આપણે સસલાને બહાર રાખ્યો છે. અને આપણે જો સસલીને અહીંયા પેક કરીએ ને આપણે પિંજરું તૈયાર કરવાનું હતું સસલી માટે, પણ પિંજરું તૈયાર કરવામાં એવું હતું કે કોઈ કારીગર મળતો નતો અને એમાં પિંજરું આપણે હવામાં ખુલ્લામાં પડ્યું છે એટલે પિંજરામાં ઠંડી વધારે લાગે, એટલે આપણે આમાં જ બધી બેન મૂકી દીધા અને આમાં સારું રહે, કોઈ મીંદડા મીંદડા કઈ હેરાન ન કરી શકે ને બધી રીતના આમાં સારું છે. અને આમાં એક આપણે દરવાજો ફિટ કરાવી લેવું, અહીંથી થોડું કાપી અને દરવાજો ફિટ કરાવી લેવું એટલે વ્યવસ્થિત થઈ જાય. અને સસાને થોડાક ટાઈમ આપણે પેલા હતો અહીંયા જ રાખવો પડશે, ટ્રાય કરીએ પછી આપણે પાછું વાં જ મૂકી દેવાનું છે અંદર જ, કારણ કે બચ્ચાને સસલું વધારે બચ્ચાને ધાવા નથી દેતી, એટલે એને પકડીને ધવરાવવા પડશે. એટલે છે ને હું પેલા અંદર વયો જાઉં ધીરે કરીને. સસલી ધાવા નથી દેતી બચ્ચાને, વ્યવસ્થિત પકડીને એને. મુન્નાભાઈ તો એમબીબીએસ, જરીક પકડો તો, પગ પકડો તો.
આને તો હેડે જ ન. એટલે જરીક તોફાન કરતી હતી, હવે જો બે બાજુથી પકડાઈ ગઈ છે એટલે તોફાન નથી કરતી. અને એના માટે મુન્નાભાઈ ગાજર લઈ આવ્યા છે, તો આપણે એને પછી ગાજર ખવડાવીએ. બચ્ચા ધાઈ લઈએ એટલે પછી એને ગાજર ખવડાવીએ.
આપણે ફર્સ્ટ ટાઈમ એનો એક્સપિરિયન્સ છે, એટલે આપણે એટલો બધો કોઈ અનુભવ નથી. એટલે આપણે સમીરભાઈને ફોન કર્યો હતો, મેં કીધું સમીરભાઈ આવી રીતના છે, સસલીએ બચ્ચા દીધા છે, તો કે એને છે ને પકડીને બચ્ચાને ધવરાવવા પડશે. તો આપણે જો બચ્ચાને બધા જોઈએ, ત્રણ આ બાજુ પડ્યા છે ને બીજું થાય છે અત્યારે, બધાને વ્યવસ્થિત ધવરાવી દઈએ. પછી સાંજે ને પછી 2, 3, 4 દીમાં તો એ આપણે શીખી જાય. તોફાન કરે છે હજી સસલી, થોડા ઘણા તોફાન કરે છે, પણ તો એક છેલ્લું બચ્ચું છે ને ધોરાવી દઈએ એટલે પછી કામ કમ્પ્લીટ. ઓકે.
ત્રણ બચ્ચા ધાઈ લીધા. હવે તોફાન બહુ કરતી એટલે એને ઉથમી બે પગ પાછલા પકડીને, હવે જો એક છેલ્લું બચ્ચું બાકી છે તો એને પકડીને ધવરાવી લઈએ. આમ બધાને મૂક્યા ભેગું ડાયરેક્ટ ખબર જ હોય એને, એટલે ડાયરેક્ટ ચોંટી જ પડે. હજી તો નાના છે, મેં કીધું નહીં આમ ઓલું હોય, એટલે ચોંટી જ પડ્યા હતા. જો ગાજર આવ્યા ભેગું ડાયરેક્ટ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે જો આ ગાજર છે ને ઝીણા જરીક કરી નાખ્યું એટલે ખાવાની મજા આવે.
જો એને ફૂલ ભૂખ લાગી છે, ગાજરને ઝડપ ઝડપમાં ખાવા માંડી છે. અને છે આપણે આને ઝીણા ઝીણા કટકા કરી અને અંદર નાખી દઈ, જ્યારે પણ ભૂખ લાગે તો અહીંયા ખાઈ લઈએ. અને આપણે ઓલા પિંજરામાં તૈયાર કરવાનો હતો બધું, પણ છે ને એમાં ઠંડી વધારે લાગે ને આ બધું પેક છે એટલે આમાં જ રાખ્યું. મીંદડા મીંદડા કોઈને હેરાન ના કરે ને બચ્ચાઓને ઠંડી ના લાગે એટલા માટે આમાં બધું રાખ્યું છે. કે બચે વડે સસલે સસલો બી હોય ને કે મારે કે બચે મારે કે. હાલો તો આપણે ઓલો સસલો છે એના માટે રાખી દઈએ ને આ ગાજર ગાજર ને છે ને એવું જો અહીંયા ખાય છે જે એવું છે એ બધું સસલી માટે રાખી એક દિવસ. એને ભૂખ ફૂલ લાગી છે ને હવે આપણે ધીમે કરીને બહાર નીકળી જાય એટલે એને પેક કરી દઈએ. પછી કલાક દોઢ કલાક પછી આપણે પાછા છે ને, જો બચ્ચા અત્યારે બધા સુઈ ગયા છે પાછા, એટલે કલાક દોઢ કલાક પછી પાછા આપણે 2 કલાક પછી ને.